ગાયો ભેંસો વાળો હશે.
તો હાય મિત્રો, હાલ યુટ્યુબ ફેમિલી મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કલાકાર જોરદાર મિત્રો ગીત ગાય છે મિત્રો. ગાયો ભેંસોનો નવો મારો આશિક હશે. આ સોશિયલ મીડિયામાં મિત્રો જોરદાર વિડીયો વાયરલ થાય છે મિત્રો, સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, કલાકાર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અનેક ને અનેક મિત્રો. અને સોશિયલ મીડિયામાં જોઈ શકો છો કલાકારો ક્યાંથી ક્યાં ગાય છે મિત્રો. ગાયો ભેંસોવાળો મારો નવો આશિક હશે મિત્રો, તમે જોઈ શકો છો, કારણ કે આવું તો કોઈ ગાતું નથી અને આ ગીત બેનને ગાયું છે મિત્રો. તમે જોઈ શકો છો આ સોશિયલ મીડિયામાં મિત્રો જોરદાર બૂમ પડાવે છે. હાલ આ વિડીયો જોરદાર વાયરલ થાય છે મિત્રો. બેનને ગીત ગાયું છે, તમે જોઈ શકો છો મિત્રો, અને તમે જોશો એટલે દિલ ખુશ થઈ જશે. આ બેનને એવું ગીત ગાયું છે મિત્રો કે તમે એક એક કડી આ બેનની સમજજો મિત્રો, કે આ બેનને કેવી કડી ગોઠવી છે મિત્રો. તો જોરદાર બૂમ પડાવશે મિત્રો સોશિયલ મીડિયામાં અનેક અનેક મિત્રો. અને આપણા ગુજરાતી કલાકાર મિત્રો કોક ને કોક નવું લાવતા હોય છે મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો આપણા ગુજરાતી કલાકારો વાયરલ થતા હોય છે રાતે રાત મિત્રો. તો આ કલાકાર સિંગર છે, રાતો રાત મિત્રો આ ગીત ગાઈને વાયરલ થયા છે મિત્રો. તો આપણને એમનું નામ તો ખબર નથી મિત્રો, પણ બન્યા રહેજો મિત્રો આપણા વિડીયોમાં. અને તમને છેલ્લે એન્ડમાં મિત્રો આખો વિડીયો બતાવું છું મિત્રો, અને જાણવા મળશે મિત્રો. અને કયા કયા ગામથી આપણો વિડીયો જોવો છો એ કોમેન્ટ કરજો મિત્રો. ચલો એ વિડીયો તમને બતાવું છું મિત્રો, કેમ કે હમણાંથી ચેનલમાં વિડીયો નથી નાખ્યો, પણ હવે આવશે મિત્રો રેગ્યુલર. સપોર્ટ કરવા રાખજો ભાઈને. તો ચલો મિત્રો, તમને એ વિડીયો બતાવું છું, ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. અને વિડીયોને લાઇક અને શેર કરજો મિત્રો તમારા ગ્રુપમાં જેટલા હોય એટલા. અને કયા ગામથી જોવો છો એ બી કોમેન્ટ લખજો. ચલો ભારત માતા જય મિત્રો. ચલો મળીએ બીજા વિડીયોમાં.
ગાયો ભેંસો વાળો હશે. ગાયો ભેંસો વાળો હશે. મારી મોહબ્બતને ખરીદી. ગાયો ભેંસો વાળો હશે. ગાયો ભેંસો વાળો હશે. તમારી મોહબ્બતને ખરીદી. તમારી મોહબ્બતને ખરીદી.